ખેડૂતો ભાજપ સરકારની બેવડી નીતિના કારણે પરેશાન થયા છે. પાટણ જિલ્લાના સમી, સાંતલપુર, રાધનપુર અને હારીજ તાલુકાઓના ખેડૂતોનું માનવું છે કે સરકાર ઔદ્યોગિક ગૃહોને બચાવવા જઈને તેમની સાથે અન્યાય કરી રહી છે. સમી હારીજ પંથકમાં સોલાર વીજ ઉત્પાદનના પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા, જેમાં ઉપજાઉ જમીનોનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ્સમાં જમીન સંપાદન માટે ખેડૂતોને યોગ્ય વળતર નથી મળી રહ્યું. ગરીબ અને અભણ ખેડૂતો ધાક ધમકી, લોભ અને લાલચના જોરે પોતાની મહામૂલી જમીનો કોડીઓના ભાવે આપવા મજબૂર થઈ રહ્યા છે. આવી કંપનીઓ બાહુબળનો ઉપયોગ કરી અધિકારીઓને પણ પ્રભાવિત કરી રહી હોવાનું ખેડૂતોનું કહેવું છે. નાના જોરાવરપુરા ગામના બે ખેડૂતો વજાભાઈ ચૌધરી અને જીતુભાઈ ઠક્કરની વડીલોપાર્જિત જમીન પર એક ઔદ્યોગિક ગૃહે તેમની પરવાનગી વગર સોલર પેનલ નાખી દીધી. આ અંગે ખેડૂતોએ લેખિત અને મૌખિક રજૂઆત કરી, પરંતુ કોઈ ઉકેલ ન મળતા તેઓએ ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગના નિયમો હેઠળ ફરિયાદ નોંધાવી. આ ઘટનાથી ખેડૂતોને આર્થિક નુકસાન સાથે માનસિક ત્રાસ પણ ભોગવવો પડી રહ્યો છે.
સમસ્યા એવી છે સાહેબ કે સોલાર પ્લાન્ટ અહીંયા મારી જમીન આવેલી છે 11 વીઘા, જેની અંદર સોલાર પ્લાન્ટ આદિત્ય બિરલા કંપનીએ જે મને પૂછ્યા કાશ્યા વગર અહીંયા કણે પ્લાન્ટ આખો ઊભો કરી નાખ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો પ્લાન્ટમાં મારી જમીન ખાલી કરતા નથી. અને મેં કલેક્ટર સાહેબને તથા પ્રાંત અધિકારીને એમને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી હતી, પણ એની હજુ સુધી કોઈ કાર્યવાહી થતી નથી.
કે ખેતર મારું અને મારા કાકાનું ભેગું હતું. ખેતર મારા નામે હતું. તે મારા કાકાના દીકરાને સોલારમાં આપવાનું હતું. તે મને પૂછવા આવ્યા કે તારે આપવું છે? મેં ના પાડી કે મારે ખેતર સોલારમાં આપવાનું નથી. તો કે મારે આપવું છે, મને સહી કરી આપો. એ લોકો આવી અને સહી કરાવી ગયા અને સોલારવાળા આવી અને જો હુકમીથી મારા 9 વીઘા ખેતરમાં આખે આખા પ્લાન્ટ નાખી દીધો. પાછળથી કોઈ વાત કે રજૂઆત કંઈ સાંભળવા માગતા.